Surendranagar જિલ્લામાં નર્મદા કેનાલોના રિપેરિંગને લઈ અને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ કંઈક એવો છે કે કેનાલોના રિપેરિંગ માટે કરોડો રૂપિયાનો ખર્ચ દર્શાવવામાં આવે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કોઈ નોંધપાત્ર કામ નથી થતું. વઢવાણ, લખતર, પાટડી સહિતના ગામોમાં માઇનોર કેનાલો અત્યંત જર્જરિત પરિસ્થિતિમાં છે અને જેમાં પોપડા ઉખડવા લાગ્યા છે અને પાણીનો પુરવઠો યોગ્ય રીતે ખેતરો સુધી પહોંચી નથી શકતો. ખેડૂતોએ કલેક્ટર અને નર્મદા વિભાગના અધિકારીઓને આ અંગે વારંવાર રજૂઆતો કરી અને તે છતાં પણ કેનાલોનું રિપેરિંગ કામ હજુ સુધી શરૂ નથી થયું, જેના કારણે લોકોમાં રોષ વધ્યો છે.
નર્મદાની કેનાલ જેટલી લીકેજ છે એટલી રિપેર કરતા નથી અને પાણી જમે છે અને ખેડૂતોની કિંમતી જમીન બગડે છે. અને વારંવાર રજૂઆત કરવા છતાં, મામલતદાર કલેક્ટરને રજૂઆત કરવા છતાં, નર્મદા નિગમને રજૂઆત કરવા છતાં કોઈ કેનાલ રિપેર થતી નથી.
રાજ્ય સરકારે કેનાલો બનાવી ત્યારે લોટ પાણી લાકડા મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અધિકારીઓ, પદાધિકારીઓ અને તમામ લોકોની મિલીભગત છે. અને અત્યારે તમે જુઓ તો કેનાલમાં ક્યાંક 5 ફૂટના, ક્યાંક 4 ફૂટના ગાબડા છે અને મોટા ભાગની જર્જરિત થઈ જાય છે, પોપટા ઉખડે છે, તિયાળું પડી જાય છે, એટલે પાણી લીક થાય છે. લીક થાય એટલે ખેડૂતની આજુબાજુની જમીન બંજર થઈ જાય છે અને ખેડૂતની મામૂલી જે કિંમતી જમીન કહેવાય એમાં કંઈ ઉત્પાદન લઈ શકતા.